પારૂલ યુનિવર્સિટીમાં ગુજરાતનો અગ્રણી ટેક ફેસ્ટ ટેક એક્સ્પો બે હજાર પચીસ યોજાશે. આ મામલે પત્રકાર પરિષદ યોજાઈ. પારૂલ યુનિવર્સિટી ગુજરાતનો અગ્રણી ટેક ફેસ્ટ ટેક એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહી છે, જેમાં યુનિવર્સિટી એક વિભાગોમાંથી વિદ્યાર્થીઓ પોતાનું ઇનોવેશન રજૂ કરશે, જે તેનું વાર્ષિક ફ્લેગશિપ ટેકનિકલ એક્ઝિબિશન તથા ગુજરાતના અગ્રણી ટેક ફેસ્ટિવલ પૈકી એક છે. આ રોમાંચક, માહિતીસભર અને વાર્ષિક event engineering, applied science, computer application અને કૃષિ શાખાઓના છેલ્લા વર્ષના ડિગ્રી અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓને પોતાના અદ્યતન ટેકનોલોજીના ઇનોવેશન રજૂ કરવા માટે એક પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડશે. તે વિદ્યાર્થીઓને ટેકનોલોજીના ક્ષેત્રમાં વ્યવહારુ તાલીમનો અનુભવ પણ પ્રદાન કરશે, જેનાથી તેઓ વ્યવહારુ અને વાસ્તવિક દુનિયાનો અનુભવ મેળવી શકશે અને ઇન્ડસ્ટ્રીને એકીકૃત રીતે આગળ વધવા માટે જરૂરી કૌશલ્ય પૂરું પાડશે. આ ઇવેન્ટમાં વડોદરા શહેરના આઈપીએસ અને પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. તેમની પ્રેરણાદાયક કારકિર્દી અને કાયદા અમલીકરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાએ શહેરના સલામતી અને સુરક્ષા લેન્ડસ્કેપને આકાર આપનાર નોંધપાત્ર ફાળો આપ્યો છે. પારૂલ યુનિવર્સિટી એક પરંપરાગત એક્ઝિબિશનથી આ એક ટેક એક્સ્પો બે હજાર પચીસમાં GUJARAT સહિત અન્ય રાજ્યોની યુનિવર્સિટીઓ અને શાળાઓમાંથી પંદરસોથી વધુ લોકોને ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું છે. બે દિવસીય આ એક્સપોમાં આધુનિક ટેકનોલોજી દ્વારા વાસ્તવિક દુનિયાના પડકારોનો સામનો કરવા માટે રચાયેલા ત્રણસો સિત્તેર પ્રોજેક્ટની નોંધપાત્ર શ્રેણી રજૂ કરવામાં આવશે. તદુપરાંત અન્ય ઘણા નોંધપાત્ર પ્રોજેક્ટ પ્રદર્શિત થવા સાથે એક ટેક એક્સપો બે હજાર પચીસ ટેકનોલોજીકલ ચાતુર્ય કેન્દ્ર બનવા માટે તૈયાર છે, જે વિદ્યાર્થીઓ, ઉદ્યોગ નિષ્ણાંતો અને ટેકનોલોજી ઉત્સાહીઓને આકર્ષિત કરશે. આ ઇવેન્ટ માત્ર યુવા ઇનોવેટર્સ તેમનું કાર્ય રજૂ કરવા માટે એક મંચ જ નહીં, પરંતુ ઇન્ડસ્ટ્રીના લીડર્સ સાથે મળી નેટવર્કિંગની તકો પણ ઊભી કરશે, જે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ભવિષ્યના જોડાણો અને પ્રગતિ માટે માર્ગ મોકળો કરશે. આવી પહેલો સાથે પારૂલ યુનિવર્સિટી ઇનોવેશન, સંશોધનને જાળવી રાખવા અને તેના ઇન્ડસ્ટ્રી ફેસ્ટ હેઠળના શિક્ષણને આગળ વધારવા માટે તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે.
મારું નામ પટેલ જેતુન વિનોદ કુમાર છે. હું મહેસાણાથી છું. હું પારુલ યુનિવર્સિટીમાં ડિપ્લોમા એરોસ્પેસ એન્જિનિયરિંગ કરું છું. મારી ત્રણ પેટન્ટ છે અને નાસામાંથી સિટીઝન સાયન્ટિસ્ટનું સર્ટિફિકેટ મળેલું છે ફોર the finding asteroid. મેં અત્યારે એક સાઉન્ડિંગ કેટેગરી રોકેટ બનાવ્યું છે કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે, કે જે ત્રણ કિલોમીટરની હાઇટ ઉપરથી સેટેલાઇટને ડિટેચ કરશે અને ડિટેચ કર્યા પછી જ્યારે એ નીચે આવશે તો એ જે કેમિકલ્સનું અમાઉન્ટ એટમોસ્ફિયરમાં પ્રેઝન્ટ છે એનો યુઝ કરીને આપણને ખબર પડશે કે કેટલા હાર્મફુલ કેમિકલ્સ એલાઉડ છે એન્ડ ક્યારે એસિડ રેન થશે કે નહીં થાય. અને અમે આના બધા જ ડેટા રેડી કરીને ઇસરોમાંથી આને લોન્ચ કરવા માગીએ છીએ, જે GUJARAT પોલિ પોલિટિશિયન જે પોલી જે પોલ્યુશન બોર્ડ છે એના બી યુઝમાં આવશે અને કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં બી ઘણું યુઝફુલ થઈ શકશે.
અ, મારું નામ કેવરી ત્રિવેદી છે. હું અહીંયા પારુલ યુનિવર્સિટીમાં જ ભણું છું અને હું અહીંયા પાર્ટિસિપેટ છું. અહીંયા ટેકનિકલ સેલે ઓર્ગેનાઇઝ કર્યું છે આ ટેક એક્સપો, જે અ, GUJARAT લેવલ ઉપર છે. બહાર ગુજરાતના લોકો, યુનિવર્સિટીઝ પણ આવે છે અહીંયા પાર્ટિસિપેશન કરવા અને ગુજરાતના સ્કૂલ્સ પણ અહીંયા આવે છે વિઝિટ કરવા. આ બહુ જ એક સારું એક્સપોઝર મળી શકે અ, બધા સ્ટુડન્ટ્સ માટે, જે નાના બાળકો પણ છે એ લોકો માટે પણ આ બહુ જ સારું એક એક્ઝિબિશન ટાઈપ થઈ શકે, જે ટેકનિકલી ઇન્વોલ્વ હોય, જે લોકો ઇન્ક્લાઇન્ડ હોય એ તરફ શીખવા માટે. અને મારું અહીંયા જે છે એ પણ એક કમ્પ્યુટર સાયન્સનું ફિલ્ડ છે, જેમાં હું પ્રેઝન્ટ કરી રહી છું. ટેકનિકલ ટેકનોલોજીકલ બેઝડ સોલ્યુશન છે, તો I think બધાને આવવું જોઈએ અહીંયા અને અહીંયા બહુ જ સરસ એ લોકોને શીખવા અને જાણવા પણ મળશે.
નારા છે. હું ગવર્મેન્ટ પોલિટેકનિક અમદાવાદથી આવું છું, બાયોમેડિકલ ડિપાર્ટમેન્ટથી. અહીંયા હું પારુલ યુનિવર્સિટીમાં ફર્સ્ટ ટાઈમ આવી છું અને જેમ કે અહીંયા ટેક એક્સપો છે, તો અહીંયા અમને સારું એવું બધું એક્સપ્લોર કરવા મળે છે, નવા નવા પ્રોજેક્ટ્સ જાણવા મળે છે અને બાયોમેડિકલ ફિલ્ડના બી બહુ સારા અને બધી બ્રાન્ચીસના સારા એવા પ્રોજેક્ટ્સ છે અને નવા નાના બાળકો હોય છે થી બધા મોટા લોકો હોય છે, બધા માટે સારું એવું છે. સો તમને આવવું જોઈએ. અને અહીંયા હું બાયોમેડિકલની છું, તો મારું બી અહીંયા એક પ્રોજેક્ટ છે ઓડિયોમીટર કરીને, તો તમે બધા વિઝિટ કરવા આવી શકો છો.
सबसे पहले तो सभी को नमस्कार। मैं अमन पारेख, बी बी ए पारुल यूनिवर्सिटी का छात्र हूँ। और रही बात अगर टेक एक्सपो की मैं बात करूँ, तो हम सभी को पता है कि डे बाय डे टेक्नोलॉजी का कहीं ना कहीं ग्रोथ हो रहा है। तो वो चीज़ को स्टूडेंट्स ने अपने मद्देनज़र में रखते हुए उन्होंने काफ़ी इनोवेटिव प्रोजेक्ट्स भी बनाए और यहाँ पे हर किस्म के प्रोजेक्ट्स को बनाया गया है, चाहे फिर वो ए आई के रिलेटेड रिलेटेड हो, then farmers के रिलेटेड हो, मेडिकल के रिलेटेड हो, सभी सभी चीज़ों पे फोकस किया गया है। पास्ट में जो चीज़ें नहीं थी, उसको कैसे इनोवेटिव वे में बनाया जाए, उस पर भी फोकस किया है। मोर देन चार सौ प्रोजेक्ट्स है और अब thousand plus students from school, जो VADODARA के लोकल स्कूल है, वहाँ से स्टूडेंट्स ने यहाँ पे विजिट किया है। And as a managing committee, as a man organizer, हम लोगों ने भी बहुत इस चीज़ पे मेहनत किया। Day by year by year ये चीज़ बहुत ग्रैंड लेवल पे होती जा रही है।
It is extremely important, sir. हम लोग जो अभी पढ़ रहे हैं, हम उसका प्रैक्टिकल एप्लीकेशन जितना देखते हैं, उतना ज़्यादा समझते हैं उस चीज़ को। तो हम basically, I am from mechatronics engineering, so हमने जो प्रोजेक्ट बनाया है, it is it is completely based on whatever we have learned, right? So जो टेक्स्ट बुक नॉलेज है, that does give you an understanding, but a complete grasp of the concept जो एक्चुअली इंडस्ट्री में यूज़ होती है, वो प्रोजेक्ट्स के थ्रू ही आती है। I have done projects from first year throughout my engineering. I am in fourth year right now, and the main knowledge, the actual knowledge that I've gotten is from um, the projects only. So that's what I can say.
जिस तरह जैसे देख रहे हो, पूरे प्रोजेक्ट को कैसे तैयार करते हो? टीम वर्क के अलावा मुश्किल होता है, तो क्या माइंड में रख के, क्या सोच के रख- बनाते हो आप?
Uh, yeah, hundred percent.
Okay, so I think vision is very important. One of my mentors said that when I in my first year, he and I did not understand it then, but I understand it now when I'm heading a team uh, in fourth year, that vision is very important. We need to show the other team members vision, because there might be times that uh, when uh, people feel demotivated or don't understand why we are working for this, because uh, things do get strenuous, right? So uh, we have to show the vision, come to the same table, bring everybody to the same table, that why are we doing this? Why did we start this project? We are here to learn, we are here to uh, do something uh, in our future, right? Uh, so that's that's my thought about it. Khushi Sharma.
અ, હું doctor Vipul Vekariya, Dean, Faculty of Engineering, Parul University. Parul University દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગુજરાતનું મોટામાં મોટું ટેકનિકલ પ્રોજેક્ટનું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. આ બે હજાર પચીસમાં બે દિવસ માટે સાત અને આઠ ફેબ્રુઆરીના બે દિવસનું પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટ પ્રદર્શનમાં ત્રણસો સિત્તેર કરતાં વધારે ઇનોવેટિવ પ્રોજેક્ટ સ્ટુડન્ટ્સ દ્વારા બનાવવામાં આવ્યા છે, જેનું અમે પ્રદર્શન રાખેલ છે. આ એક અભ્યાસના ભાગરૂપે ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીના ડિગ્રી એન્ડ ડિપ્લોમાના સ્ટુડન્ટ્સ, બે હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ જુદા જુદા ટેકનોલોજીમાં artificial intelligence, robotics, defence sector, aeronautical engineering, electronics, mechanical, ઘણા બધા ઇનોવેટિવ આઈડિયા આઈડિયાઝ કે જે સોસાયટીના પ્રોબ્લેમ છે, જે ઇન્ડસ્ટ્રીના પ્રોબ્લેમ છે, જેનું સોલ્યુશન એક ઇનોવેટિવ અને ક્રિએટિવ રીતે કરેલું છે. આ પ્રોજેક્ટ પ્રદર્શનમાં અમે ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ, વીસ કરતાં વધારે વડોદરાની સ્કૂલના વિદ્યાર્થીઓ કે જે એન્જિનિયરિંગમાં પોતાની કારકિર્દી બનાવવા માંગે છે અગિયાર અને બાર સાયન્સ પછી, તો એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આજે વિઝિટ કરી રહ્યા છે. વડોદરાની જનતા માટે પણ આ પ્રદર્શનનું આમંત્રણ આપવામાં આવ્યું છે, તો બે દિવસમાં દસ હજાર કરતાં વધારે લોકો આ પ્રદર્શનની વિઝિટ કરશે. અને ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર MODI સાહેબનું જે વિઝન છે, Make in India, Startup India and Digital India, આ એક વિઝન ઉપર અમે પારુલ યુનિવર્સિટી સ્ટુડન્ટ્સોને માર્ગદર્શન આપી અને એક પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરેલું છે. અને આ પ્રોજેક્ટ પ્રદર્શનનું ખાસ એક મહત્ત્વ કે ટેકનોલોજીની દિશામાં લોકોને જાગૃત કરવા અને જે સોસાયટી અને ઇન્ડસ્ટ્રીના પ્રોબ્લેમનું ક્રિએટિવ સોલ્યુશન કરી અને દેશને કેમ મદદરૂપ થવું, એ એક ખાસ પ્રોજેક્ટ પ્રદર્શનનું હેતુ છે અમારો. અને એક છેલ્લી વાત કહીશ કે ઇન્ડસ્ટ્રીમાંથી અમે ડેલિગેટ્સ મૂલ્યાંકન માટે બોલાવવામાં આવેલા છે, તો પચાસ કરતાં વધારે ડેલિગેટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી આવેલા છે, જે બેંગ્લોર, હૈદરાબાદ, દિલ્હી અને વડોદરા, અમદાવાદ જેવી મોટી કંપનીઓમાંથી બોલાવવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે અને આગળ આ પ્રોજેક્ટને પેટન્ટ કરાવી શકાય, સ્ટાર્ટઅપ ચાલુ કરાવી શકાય કે કઈ રીતના આપણે આગળ આ પ્રોજેક્ટને કમર્શિયલ બનાવી શકાય, એનું અમે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે.